બોડતળામાં વરસાદના કારણે નવા નીરની આવક થતાં બોડતળા ઓવરફ્લો થયું હતું જેને લઈને કોંગ્રેસ સમિતિ દ્વારા તેમજ આગેવાનો દ્વારા વધામણા કરવા પહોંચ્યા હતા ચોમાસું શરૂ થતું ત્યારથી જ અવિરત ભાવનગર જિલ્લામાં મેઘમહેર જોવા મળી રહી હતી ત્યારે ભાવનગર જિલ્લામાં ગ્રામ્ય પંથકમાં પડેલા ભારે વરસાદના કારણે શહેરનું જીવાદોરી સમાન ગૌરીશંકર સરોવર છલક સપાટી પાર ગઈ ગયું હતું બોડતળામાં નવા નીર આવતા ઓવરફ્લો થયું હતું જેને લઈને શહેર કોંગ્રેસ દ્વારા નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા જેમાં શહેર કોંગ્રેસના આગેવાનો વિપક્ષ નેતા જીતુભાઈ સોલંકી પ્રકાશભાઈ વાઘાણી તેમજ કોંગ્રેસ કાર્યકરો સહિત મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તેમજ ઓવરફ્લો થઈ રહેલા નવા નિર્માણ વધારણા કર્યા હતા પ્રકાશ વાઘાણી પૂર્વ ભાવનગર કોંગ્રેસ સમિતિ ભગવાનની ભગવાન કૃપા સમગ્ર અને ખાસ કરીને ભાવનગરમાં પણ ખૂબ સારો વરસાદ થયો છે અને ખાસ કરીને યાદ કરવા પડે મહારાજા કૃષ્ણ જે સિંહજી વર્ષો સુધી દ્રિક દ્રષ્ટિ હતી વર્ષો સુધી મારા પ્રજાજનો પાણીથી વંચિત ન રહે

બોટલ ભરાઈ ગયું છે છતાં પણ સૌની યોજનાનું પાણી પૈસા દઈને આપણે પીવાનું ભાવનગરના પ્રજાજનો આ કઈ પ્રકારનો ન્યાય પણ કમનસીબ અમારે કોંગ્રેસ પક્ષે રજૂઆત કરી કે પાણી આપણે પૈસા તો વેચાતું શા માટે લેવું પડે ત્યારે આ શાસકોને બુદ્ધિ આવી કે બોટલ તો ભરાયેલું છે ત્યારે આ બોટલનું પાણી ભાવનગરના પ્રજાજનો પી રહ્યા છે ત્યારે આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના અમારા લાલબા બારગામ છે

કોઈ દિવસ પાણી ની તકલીફ ન પડે ને કાપ પણ ન આવે પણ ઉપરવાળા ખુબ પાણી દઈ રહ્યા છે પણ આ અણ આવડત ને હિસાબે આ શાસકો ની નબળાઈઓને કારણે ભાવનગર ની જનતા ઘણું બધું ભોગવી રહી છે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી આ બોડ તળાવ નું નિર્માણ એટલા માટે કર્યું હતું કે ભાવનગર ની જનતા કોઈ દિવસ પાણી વિનાની ન રહે પણ કુદરત પણ સાથે છે ને મહારાજા પણ વ્યવસ્થા કરી હતી પણ આ બીએમસી ની અણ ને કારણે ભાવનગર ની જનતા ગમે ત્યારે પાણી માટે હેરાન થઈ રહી છે પણ અમે તો કુદરતના નીરના વધામણા કરવા માટે આજે અમે આવ્યા છીએ